સુરત નવી સિવિલ હોસ્પિટલ દ્વારા નવરાત્રી સમયે કોઈપણ ખેલૈયાઓ ઈજાગ્રસ્ત થાય કે અન્ય કોઈ સમસ્યા પડે તે માટે તંત્રોને સજ્જ કરી દેવાયું છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ નવરાત્રીના પર્વને લઈ સજ્જ થઈ ગઈ છે. તમામ પ્રકારની ઘટનાઓને પહોંચી વળવા માટે તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી. નવ દિવસ સુધી ખેલૈયાઓ ગરબા રમે તે માટે નવરાત્રી દરમિયાન કોઈપણ પ્રકારની ઘટના બને, જેમ કે આગ, રોડ અકસ્માત, ગરબા રમતી વખતે ઢળી પડતા ખેલૈયાઓ, તમામ અનિચ્છનીય ઘટના ન બને તેને પહોંચી વળવા માટે સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર સજ્જ થયું છે.
સુરત સિવિલ હોસ્પિટલમાં આમ તો ટ્વેન્ટી ફોર બાય સેવન બધી જ જાતની ઇમરજન્સીઓને મેનેજ કરવા માટે સંપૂર્ણ સુવિધાઓ છે અને એમાં ખાસ કરીને, વિશેષ કરીને અત્યારે જે નવરાત્રિનો પર્વ આજથી ચાલુ થયું છે, એના માટે પણ નવરાત્રિને લાગતે વળગતા જેટલે પણ કોઈ પણ કોઈ પણ જાતની ઇમરજન્સી હોય, ટ્વેન્ટી ફોર બાય સેવન અહીંયા બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. જે કેઝ્યુઅલ્ટી ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરો છે, એમને પણ સૂચના આપવામાં આવી છે કે નવરાત્રિને લાગતા વળગતા કોઈ પણ ઇમરજન્સી હોય, વિવિધ વિભાગોના ડૉક્ટરો સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત રીતે એની સારવાર અપાવવાની છે. અને જો ભગવાન ન કરે કોઈ એવી અનિચ્છનીય ઘટના બને છે તો એના માટે પણ સ્ટાફ વધારી શકાય તાત્કાલિક રીતે અને ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ તાત્કાલિક રીતે બોલાવીને સંપૂર્ણ રીતે એ જે વધારાનો પણ ઇમરજન્સી આવી જાય તો એને પણ ટેકલ કરી શકાય એવી પૂર્ણ રીતે તૈયારીઓ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.